तो ये तीन pan vad का क्या महत्व है और कितना पुराना है और कहाँ पे आया है, तो हमारे यूट्यूब चैनल पे दर्शकों को थोड़ा जानकारी दीजिए।
हम्म।
तो तो आप ये तीन pan vad देखने के लिए कहाँ से आए हो? एमपी से आए हो। હવે બા, આપણે ત્રણ પાન નો વડ છે, તો તમે આ મંદિરે કેટલી વાર આવી ગયા?
બાકી.
જય સિયારામ. તો દોસ્તો, આજે આપણે એવા મંદિરના દર્શન કરવાના છે કે આખા ગુજરાત નહીં, સુરત નહીં, આખા ભારત નહીં, પણ આખા વર્લ્ડમાં ફેમસ છે. આ ત્રણ પાનના વડની ગૌશાળા છે અને ત્યારબાદ હું તમને ત્રણ પાનનો પણ વીડિયો બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે ઘણા બાળકો છે અને ત્રણ પાનના વડે પગે લગાડવા જાય છે. તો આનો મહિમા અતિ છે, તો તમે દર્શન કરવા જરૂર આવો. સુરત આવો ત્યારે ત્રણ પાનનો વડ, અશ્વિની કુમાર. જય સિયારામ. તો દોસ્તો, આજે આપણે એવા મંદિરના દર્શન કરવાના છે કે આખા ગુજરાત નહીં, સુરત નહીં, આખા ભારત નહીં, પણ આખા વર્લ્ડમાં ફેમસ છે એવું ત્રણ પાનનો વડ, જે દાનેશ્વરી કર્ણ કહેવાય, તેને અહીંયા અગ્નિદાહ દેવામાં આવેલો. તેના હું આજે દર્શન કરાવીશ અને સંપૂર્ણ ઇતિહાસ અને માહિતી તમને મારા યુટ્યુબ માધ્યમથી તમને બતાવીશ. તો હવે આપણે જઈ રહ્યા છીએ ત્રણ પાનના વડના દર્શન કરવા માટે, તો વિડીયોમાં બન્યા રહો. તો દર્શક મિત્રો, તમે સ્ટાર્ટિંગ ગેટની અંદર એન્ટ્રી કરો તો જમણા હાથ ઉપર હનુમાનજી મહારાજનું અહીંયા મંદિર આવેલું છે. તો આપણે હનુમાનજી મહારાજના પણ દર્શન કરશું. જય હનુમાનજી. તો દર્શક મિત્રો, આ બાજુ તમે જુઓ તો ગૌશાળા પણ આવેલી છે અને આ ત્રણ પાનના વડની ગૌશાળા છે. અને ત્યારબાદ હું તમને ત્રણ પાનનો પણ વીડિયો બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો દર્શક મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ત્રણ પાનના વડે અને ચાર ધામના પણ આમાં દર્શન હું કરાવીશ અને ત્રણ પાનના એના પણ હું દર્શન કરાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો, તો દર્શક મિત્રો, આપણે અત્યારે જે ચાર ધામ ને ત્રણ પાનના વડની વાત કરીએ તો હવે અહીંયા આજે સંતોની તપોભૂમિ કહેવાય. તો વાલ્મીક ઋષિનો પણ અહીંયા મૂર્તિ મૂકેલી છે. ત્યારબાદ રામાનંદી સ્વામી જગતગુરુ એની પણ મૂર્તિ છે. ત્યારબાદ મહંત શ્રી બલરામદાસ બાપુની અહીંયા મૂર્તિ છે. તો વિડીયોમાં બન્યા રહો. અને આ બાજુ આવીએ તો રામજી મંદિર પણ અહીંયા આવેલું છે. આ તમે રામ, લક્ષ્મણ અને સીતા માતાના દર્શન તમે કરી શકો છો. અને ત્યારબાદ દર્શન કર્યો અને ત્યારબાદ આપણે હનુમાનજી મહારાજના પણ દર્શન કરીશું. તો હવે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીશું. તો જય હનુમાનજી મહારાજ.
તો દર્શક મિત્રો,
હવે આપણે જે જઈ રહ્યા છે તે ત્રણ પાનનો વડ કહેવાય, જે દાનેશ્વરી જે કર્ણ કહેવાય તે આ ત્રણ પાનનો વડ છે. તેના પણ આપણે દર્શન કરીએ. અને આ ત્રણ પાનનો વડ છે તે સુરતમાં આવેલો છે, તો એના પણ આપણે દર્શન કરીએ. જય સિયારામ.
जय श्री राम, जय श्री राम।
तो महाराज जी, आपका नाम क्या है?
मेरा शुभ नाम है विजय कुमार बलराम दास।
महंत, हाँ यहाँ के महंत हूँ।
तो ये तीन pan vad का क्या महत्व है और कितना पुराना है और कहाँ पे आया है, तो हमारे यूट्यूब चैनल पे दर्शकों को थोड़ा जानकारी दीजिए।
अच्छा, है तीन पत्तावड़ का जो महत्व है वो द्वापर युग से है।
अच्छा।
द्वापर में कहते हैं कि जब महाभारत का युद्ध हो रहा था तो श्री कृष्ण भगवान ने आखिरी समय में कर्ण राजा को जब घायल हुए तो साधु रूप धारण करके उनसे भिक्षा मांगी, तो राजा कर्ण ने अपने आभूषण रूपी दांतों को दान दिया। तो उसके बाद भगवान प्रसन्न होकर बोले कि मांगो, क्या वर मांगते हो? तो राजा कर्ण ने बोला कि जैसे मैं कुंवारी माता का पुत्र हूँ तो मुझे कुंवारी भूमि पे अग्निदाह देना। तो भगवान ने पांडवों के सहित चार धाम करवा के उनको यहाँ पे लाके सूर्यपुर नामक जगह के अश्विनी कुमार क्षेत्र और तापी के बगल में लाके उनको अग्निदाह दिया। तो पांच पांडवों ने बोला, शंका किया कि क्या है, क्यों किया। तो भगवान ने श्री कर्ण के द्वारा आकाशवाणी करवाई कि भाई सूर्य मेरे पिता है, तापी मेरी बहन होती है और ये अश्विनी कुमार जो क्षेत्र है वो अश्विनी कुमारों के नाम पे पड़ा है और उनका वो तपोभूमि है।
तो
अश्विनी कुमार जो है वो भी सूर्य पुत्र है, तो इसलिए तपोभूमि उनके नाम पे पड़ी है।
हाँ।
तो फिर उन्होंने बोला कि ठीक है, आने वाली युगों को भी पता चलना चाहिए कि इस जगह पे अग्निदाह हुआ है।
हाँ।
तो भगवान ने बोला जैसे त्रिदेव है ब्रह्मा विष्णु महेश, वैसे ही तीन पत्तावड़ यहाँ पे उत्पन्न रहेगा और आने वाला युग उसको पूजन करेगा तो मन्नत मांगेगा तो उसकी सिद्ध मनोकामना सिद्ध होगी।
बराबर बराबर, मनोकामना सिद्ध होगी। तो मतलब ये तीन pan vad है वो कितने सालों से यहाँ पे है?
हम्म अब बोल तो रहा हूँ कि जब द्वापर युग से उसकी शुरुआत हुई है तो उसकी उद्गम स्था, स्था, स्थापना तब तक तब का ही है, वरना ये आज अपने से और किसी और से लगे ऐसा तो है नहीं।
हाँ। अच्छा, हाँ हाँ, नहीं बराबर है।
हम्म
और मानने में आता है कि चौथा पान आता है तो एक जाता है, मतलब ती, तीन पान ही रहता है।
एक आता है एक जाता है, चौथा बोल नहीं सकते। हाँ, तीन पान।
તો દર્શક મિત્રો, આપણને બહુ સરસ ત્રણ પાન વિશે માહિતી આપી. દ્વાપર યુગ સમયનું આ ત્રણ પાનનો વડ છે. તો સુરતમાં તમે જ્યારે આવો તો ત્રણ પાનના વડનો તમે દર્શન કરવા જરૂર આવજો. જેથી કર્ણ રાજા હતા તેમને અહીંયા અગ્નિદાહ દેવામાં આવેલા અને પોતે ભગવાન પણ અહીંયા આવેલા અને પાંડવો પણ અહીંયા આવેલા છે. તો જરૂરથી તમે ત્રણ પાનના વડનો વિઝિટ કરજો અને એના દર્શન કરજો. જય સિયારામ.
जय श्री राम।
तो महाराज जी, और और कौन सा कौन सा मंदिर यहाँ पे आया है?
हाँ, ये पहले रामजी मंदिर से जाना जाता था, रामजी मंदिर तीन पत्तावड़ से, तुलसीवाड़ी ट्रस्ट के नाम से।
हम्म। हाँ।
लेकिन अब जो है चार धाम मंदिर के स्थापना हो गई है। चारों धाम का भगवानों को बिठाया है, पैंतालीस मूर्ति है और गौशाला भी है, मतलब यहाँ पे स्थापित किया गया है।
हाँ, तो मतलब अगर गौशाला भी यहाँ पे है तो किसी को डोनेशन देना है तो आप अपना नंबर भी इसमें डाल सकते हो, चाहे कोई दान कर सकते।
नहीं, यहाँ पे ऑफिस पे आके संपर्क करना पड़ेगा उसका, तो ठीक है वो,
बराबर है, तो ऑफिस का नंबर दे दीजिए तो भी कोई टेंशन नहीं है।
हाँ वो दे देंगे, चलो
तो किसी को दान करना है तो उसमें कर सकते हो।
ओके ठीक।
તો દર્શક મિત્રો, તમે ત્રણ પાનના વડે આવો તો અહીંયા ગૌશાળા પણ છે, તો તમારે દાન આપવું હોય તો ગૌશાળાએ આવીને આપી શકો છો. તો જય સિયારામ.
જય શ્રી રામ.
જય સિયારામ. હવે બા, આપણે ત્રણ પાનનો વડ છે, તો તમે આ મંદિરે કેટલી વાર આવી ગયા?
બાકી બીજી વાર આવી, અવડો હતો તે આવી છે, બીજી વાર મકા આવી.
બરોબર.
હા,
તો અને ક્યાંથી આવ્યા તમે?
અમે આવ્યા દેહમાં સી, પણ અહીં રહી અહીંયા સુરતમાં ત્રણ વર્ષ રહી છે અહીંયા.
બરોબર છે. તો દર્શક મિત્રો, ગામડેથી પણ અહીંયા દર્શન કરવા આવે છે. તો તમે સુરતમાં જ્યારે પણ આવો તો ત્રણ પાનની વિઝિટ તમે જરૂર કરજો. અને આ છે દાનેશ્વરી કર્ણનો ઇતિહાસ, અને એટલો અતિ અને પૌરાણિક આ ઇતિહાસ છે કે ચોથું પાન આવે એટલે એક પાન ખરી જાય છે, તો ત્રણના ત્રણ જ પાન રહે છે.
એટલે આ જ વિધિ છે, આ છે વિધિ, એટલે આ જ જગ્યા છે એની.
તો દર્શન કરવા તમે જરૂર આવજો. અને હવે આપણે જઈ રહ્યા છીએ આગળ, તમને દર્શન કરાવું. આ છે સમાધિ મોહનદાસ મહારાજની, જે અહીંયા પેલા પૂજા કરતા તે મહારાજની અહીંયા સમાધિ છે. અને હવે આ બાજુ તમે આવો તો સૂર્યનારાયણ ભગવાનનું પણ અહીંયા મંદિર છે. અને સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરો. અને ત્યારબાદ આપણે આ બાજુ આવીએ તો બદ્રીનારાયણનું પણ અહીંયા મંદિર આવેલું છે. તમે બદ્રીનાથના દર્શન કરી શકો છો. અને આ બાજુ જુઓ તો મહાકાળી માતાનું પણ અહીંયા મંદિર આવેલું છે. અને આ બાજુ જોઈએ તો ગુરુ દત્તાત્રેય ભગવાનનું અહીંયા આ મંદિર આવેલું છે. અને ત્યારબાદ દ્વારકાધીશ, જે દ્વારકામાં છે તે જ મૂર્તિ આપણે અહીંયા જોવા મળે છે, એના પણ તમે દર્શન કરો. ત્યારબાદ વિષ્ણુ ભગવાનની પણ અહીંયા મૂર્તિ આવેલી છે. સરસ્વતી માતાની પણ મૂર્તિ છે. ગંગા માતાજી છે, યમુના માતાજીની મૂર્તિ અહીંયા છે. જે બલભદ્ર સુભદ્રા જગન્નાથ પુરીધામ, તો અહીંયા બલરામ સુભદ્રા એની પણ મૂર્તિના દર્શન કરો. ત્યારબાદ સપ્તશૃંગીજી અને કૃષ્ણ ભગવાનની અહીંયા મૂર્તિ છે. અને ત્યારબાદ આવે છે ભવાની માતાની મૂર્તિ.
તો હવે આપણે મહાદેવના પણ તમને હું દર્શન કરાવીશ. તો દર્શકોને આપણે દર્શન કરાવશું મહાદેવના. બાર જ્યોતિર્લિંગના અહીંયા કહેવાય, ત્યાં બાર જ્યોતિર્લિંગના દર્શન પણ આપણે થાય છે.
ત્યાં ત્રણ પાનનો વડ.
અહીં બા કર્ણ રાજા.
तो ये जो सैया है वो किस भगवान की सैया है या
हम्म। एक राजा कर्ण का, दानेश्वरी कर्ण
राजा कर्ण का ये सैया है,
हुआ कहिए चाहे दानेश्वरी कर्ण, उन्हीं का सही आया यही।
ताकि ये तीन पान वड़ है वही राजा कर्ण का ये सैया है।
बस बस ये यही समा सही है।
તો દર્શક મિત્રો, આજે સૈયામાં બતાવવામાં આવે છે તે રાજા કર્ણને અહીંયા અગ્નિદાહ દેવામાં આવેલો. તો કૃષ્ણ ભગવાન પણ અહીંયા આવેલા, પાંડવો પણ આવ્યા હતા અહીંયા. તો તમે સુરતમાં આવો તો જરૂરથી આ ત્રણ પાનના વડના દર્શન કરવા આવજો. ઐતિહાસિક અને પૌરાણિક આ.
सीरियल नंबर से।
तो आप ये तीन पान वड देखने के लिए कहाँ से आए हो? एमपी से आए हो। और कितनी बार आ चुके हो ये मंदिर पे? पहली बार। तो यहाँ आके कैसा आपको लगा? अच्छा लगा। चलो, तो और आप दर्शकों को क्या बोलना चाहेंगे कि यहाँ आप दर्शन करने आओ, ऐसा बोल सकते हो?
आते रहें और भी लोग यहाँ, बहुत अच्छी चीज़ें हैं जो अपने शास्त्रों में हैं, वो यहाँ सब देखने को मिलती हैं।
हाँ हाँ હા. તો દાદાનું એવું કહેવું છે કે આપણા શાસ્ત્રોનું છે, તો દર્શન કરવા તમે જરૂર પધારજો ત્રણ પાનના વડના દર્શન કરવા માટે. જય સિયારામ.